પોરબંદરમાં મહાનગરપાલિકાએ દસ્તાવેજના આકારણી ફોર્મની ખરી નકલના ચાર્જમાં જબરો વધારો કરી દીધો છે, જેમાં ચાર્જ રૂપિયા વીસમાંથી પાંચસો રૂપિયા કરી દેવામાં આવતા રેવન્યુ પ્રેક્ટિશનર દ્વારા ભાવ ઘટાડો કરવા માંગ કરી છે. પોરબંદરના રેવન્યુ પ્રેક્ટિશનર રાજેશભાઈ લાખાણીએ કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે તેઓને અસીલો અને શહેરના નાગરિકોની દસ્તાવેજી કામગીરી સંબંધે મહાનગરપાલિકા પાસેથી આકારણી ફોર્મની ખરી નકલ અવારનવાર લેવાની થતી હોય છે, જેનો ખરી નકલનો ચાર્જ રૂપિયા વીસ વસૂલ લેવામાં આવતો હતો. પરંતુ નગરપાલિકાની સામાન્ય સભા તારીખ એકત્રીસ એક બે હજાર ત્રેવીસના રોજ મળી હતી, જેમાં ઠરાવ પસાર કરી આકારણી ફોર્મની નકલો અરજદારો પાસેથી રૂપિયા વીસ ચાર્જ વસૂલ કરવામાં આવે છે. તેમાં બહુમતીથી નવો ચાર્જ રૂપિયા પાંચસો નિયત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું અને તેને લઈ અને મહાનગરપાલિકા જાહેર થાય તે પહેલા, એટલે કે તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા આ નવો ચાર્જ વસૂલ લેવાનો ઓફિસ ઓર્ડર કરવામાં આવ્યો છે. માત્ર પ્રજાના રેકર્ડની નકલ આપવા માટે પાલિકા અથવા સરકાર પર કોઈ વિશેષ બોજો નથી, તેવા સંજોગોમાં રૂપિયા વીસના રૂપિયા પાંચસો થવાથી સામાન્ય પ્રજા પર આ વધારાનો માર પડે છે, જે વધારો અને સુધારો રદ થવાને પાત્ર છે. આથી ઘટિત કાર્યવાહી કરી સૂચિત વધારો રદ કરવા રજૂઆતમાં જણાવ્યું છે.
porbandar નગરપાલિકા હતું ત્યાં સુધી મિલકતનો હાઉસ ટેક્સ વસૂલ કરવા માટે અને એને બેઝ ગણવા માટે એક પત્રક તૈયાર કરવામાં આવે છે, જેને આકારણી ફોર્મ કહીએ છીએ અમે. જ્યારે આવી મિલકતના વેચાણ કરવાના હોય ત્યારે આ આકારણી ફોર્મનો ઉપયોગ કેટલી મિલકત જૂની છે એનો ઘસારો ધ્યાને લેવા માટે એ ફોર્મ મેળવવાનું થતું હોય છે. હું રાજેશ લાખાણી પોરબંદરમાં રેવન્યુ પ્રેક્ટિશનર તરીકે કામ કરું છું. વર્ષે પચાસ સો લોકોને આવા ફોર્મ લેવાની જરૂરિયાત હોય છે. આ ફોર્મની સામાન્ય વીસ રૂપિયા ફી હતી, જેમાં અસીલ પાસેથી લેતા પણ નહીં અને એનો ઉપયોગ લોકોના સ્ટેમ્પ ડ્યુટીના રાહત મેળવવા માટે થતો હોય છે. પણ ઓચિંતું હમણાં ધ્યાનમાં આવ્યું છે કે નગરપાલિકા દ્વારા કોર્પોરેશનની જાહેરાત થાય એના આગલે દિવસે, એટલે કે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ચીફ ઓફિસર સાહેબના ઓફિસ ઓર્ડરના આધારે આ જનરલ બોર્ડમાં થયેલ ઠરાવ, જે બે હજાર ત્રેવીસમાં થયેલો હતો, વીસના બદલે સીધા પાંચસો કરી નાખવામાં આવ્યા છે, જેના કારણે આ રકમ જે દસ્તાવેજો કરાવશે તે અસીલો પાસેથી હવે અમારે લેવાની થશે, કારણ કે આ વધારાનો ખર્ચ છે. રાહત લેવાની બદલે ખર્ચ વધતો જવાના કારણે અમે કમિશનર સાહેબ અને કલેક્ટરશ્રીને વહીવટદાર તરીકે માંગણી અને વિનંતી કરી છે કે આવો અસહ્ય વધારો મુલતવી રાખવામાં આવે અને જૂનો દર જે વીસ રૂપિયા હતો તે ચાલુ રાખવામાં આવે. અન્ય કોર્પોરેશનમાં પણ આટલો દર કદાચ નહીં હોય, જે ધ્યાને લઈ અને અમારી રજૂઆત ધ્યાને લઈ શહેરીજનોના લાભાર્થે જૂનો દર લાગુ કરી વધારો મુલતવી રાખવામાં આવે તેવી અમે માંગણી કરેલી છે.
મહાનગરપાલિકા જ્યારે નગરપાલિકા હતી ત્યારે આવા મનગઢંત નિર્ણય લઈ અને ચાર્જમાં સીધો પચીસ ગણો વધારો ઝીકી દેવાતા લોકોમાં રોષ વ્યાપી રહ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.